હવે છે ને પૈણવા જેવડા થયા તે હમણાં એક ગધડીનું માગું આવ્યું.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તે મારા બાપાએ એને બધી વાત કરી, પછી વળી છોકરીના નંબર હતા બાયોડેટામાં, તે એમાંથી વળી મેં નંબર લીધા ને મેસેજ કર્યો ને હું હાલે આમ ને તેમ ને હું
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, okay, okay, okay.
तड़प नहीं, तड़प नहीं।
શું કરો છો ને બધી નોર્મલ જે વાત થતી હોય એ થઈ. હવે થયું એમાં એવું કે બાયોડેટામાં છોકરીનો ફોટો નહોતો ને વોટ્સએપમાં મેં મેસેજ કર્યો એટલે એને નંબર સેવ ના કર્યો હોય આપણો, એટલે એમાંય ગદનો ફોટો નહોતો. તો મેં કીધું મેં કીધું તમારે બે ત્રણ ફોટા તો મોકલો. એને વળી ફોટા મોકલ્યા, જો હું તમને બતાવું. મેં તો આ ફોટો જોયો ને હું તો અડધી કલાક સુધી વિચારમાં પડ્યો. મેં કીધું આમાંથી ગધેડીની હશે કઈ? મેં કીધું આ લાલવાળી હશે, જો લાલવાળી હશે ને તો તો મેં કીધું આપણા નસીબ ખુલી ગયા એમ. મેં પછી એને પાછો મેસેજ કર્યો, મેં કીધું આમાંથી તું કઈ છો એ તો કે, આમાં મને ઓળખાતી નથી તું. બસ પછી હું પાંચ મિનિટ સુધી જે મારા ભાઈ હારા હતા, પછી એને કયો કીધું ખબર? ઈ કે એ રે તમને દેખાતી નથી કે નાઇટ ડ્રેસ પહેર્યો છે ને હું વેફર ખાઉં છું, વાહે આંધળા છો તમે તો. પછી મેં કીધું મેં કીધું આ તો મરી ગયા બાપા, તો ગોગડીની નીકળી.
<laughs> No, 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 no.